દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલા ગામેઠા ગામના અલ્પેશભાઈ રાવજીભાઈ પડિયાર કુરાલ ચોકડી પાસે તેમની દુકાન પાસે નારાનું કામ હોય અને ગામેઠાની jcb બોલાવી પાણીની કાસ પાસે ભૂંગળા દબાવતા હતા અને તેઓ પર જેસીબીના ડ્રાઈવરથી ભૂંગળું તૂટી પડતા ગંભીર ઇજાઓ થઈ હતી અને ગામજનોના જાણ થતાં ગામ વડીલો આવી પહોંચ્યા હતા અને અલ્પેશભાઈ રાવજીભાઈ પડિયારને તાત્કાલિક એકસો આઠ દ્વારા મુવાલ સત્યમ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેમની ત્યાં તેમને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેને વડુ સરકારી હોસ્પિટલમાં પીએમ કરવા માટે લાવવામાં આવ્યા હતા અને માસર રોડ પોલીસ સ્ટેશન દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report, welcome Gujarat news.